પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ફરીને એકવાર ગીતશાસ્ત્ર 103, 8થી 10 કલમો. યહોવા દયાળુ તથા કરુણાળુ છે, તે કોપ કરવામાં ધીમા અને દયા કરવામાં મોટા છે. તે સદા ધમકી આપ્યા કરશે નહીં અને સર્વકાળ કોપ રાખશે નહીં. યહોવા આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્ત્યા નથી ને આપણા અન્યાયના પ્રમાણમાં યહોવાએ આપણને બદલો વાળ્યો નથી. આ બહુ અદ્ભુત પ્રભુની કૃપા છે, કેમ કે મનુષ્યને પોતાના પાપનો પસ્તાવો કરવા માટે ઈશ્વર તેને વારંવાર અનેક તકો આપે છે કે જેથી મનુષ્યના પાપ માફ કરીને તેને પાપની અનંતકાલિક શિક્ષામાંથી બચાવી લેવાની ઈશ્વર પોતાની ઈચ્છા પૂરી કરી શકે. જૂના કરારમાં પણ ઈશ્વરની આ ઈચ્છા અને યોજના વારંવાર પ્રગટ કરવામાં આવી છે. દાખલા તરીકે યશાયા 55:6 અને 7માં ઈશ્વર લખે છે, ઈશ્વરનું વચન કહે છે, યહોવા મળે છે એટલામાં તેમને શોધો, તે પાસે છે એટલામાં તેમને હાંક મારો. દુષ્ટ માણસ પોતાનો માર્ગ છોડે અને અધર્મી માણસ પોતાના વિચારો તજી દે. મતલબ કે માણસ ખરા હૃદયથી પસ્તાવો કરે અને યહોવા પાસે તે પાછો આવે તો યહોવા તેના પર કૃપા કરશે અને આપણા ઈશ્વરની પાસે આવે, કેમ કે તે સંપૂર્ણ ક્ષમા કરશે. હઝેકેલ 18 અને 23માં પણ પ્રભુનું વચન કહે છે, પ્રભુ યહોવા કહે છે, શું દુષ્ટના મોતમાં મને કંઈ આનંદ છે? જો તે દુષ્ટ પોતાના માર્ગથી પાછો ફરીને જીવતો રહે તો એના કરતાં હું વિશેષ રાજી ન થાઉં? અને હેઝેકેલ 18:31 અને 32 કલમમાં પણ અદ્ભુત વાત લખવામાં આવી છે. ઈશ્વર આમંત્રણ આપે છે, જે અપરાધ તમે કર્યા છે તે સર્વ અપરાધોને તમારી પાસેથી ફેંકી દો, પસ્તાવો કરો અને તમે નવું અંતઃકરણ અને નવો આત્મા મેળવો. હે ઇસ્રાએલ લોકો, તમે શા માટે માર્યા જાઓ? પ્રભુ યહોવા કહે છે કે મરનારના મોતથી મને કંઈ પણ આનંદ થતો નથી, એ માટે ફરો અને જીવતા રહો, પસ્તાવો કરો, પ્રભુની પાસે આવો, પાપોની માફી માંગો અને પ્રભુ પાપ માફ કરશે અને જીવન અને ભરપૂર જીવન અને અનંત જીવન આપશે. બીજો કાળ વૃત્તાંત 7 અને 14માં પણ અદ્ભુત વચન છે. પ્રભુ કહે છે, ત્યારે જો મારા લોક જેઓ મારા નામથી ઓળખાય છે તેઓ નમી જશે અને પ્રાર્થના કરીને મારું મુખ શોધશે અને પોતાના દુષ્ટ માર્ગોથી ફરશે, મતલબ પછતાવો કરશે, તો હું આકાશમાંથી તે સાંભળીને તેઓના પાપ માફ કરીશ અને તેઓના દેશને સાજો કરીશ. નવા કરાર પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પાપની માફીની યોજનાનો લાભ કે આશીર્વાદ દરેક મનુષ્ય માટે ઉપલબ્ધ છે, કેમ કે સઘળાએ પાપ કર્યું છે અને ઈશ્વરના મહિમા વિશે સઘળા અધૂરા છે. અને તેથી પહેલો યોહાન 1:8થી 10માં પ્રભુનું વચન કહે છે કે આપણામાં પાપ નથી એમ જો આપણે કહીએ તો આપણે પોતાને ઠગીએ છીએ અને આપણામાં સત્ય નથી. જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા પાપ માફ કરવાને તથા આપણને સર્વ અન્યાયથી શુદ્ધ કરવાને ઈશ્વર વિશ્વાસુ તથા ન્યાયી છે. પણ જો આપણે પાપ કર્યું નથી એવું જો આપણે કહીએ તો આપણે ઈશ્વરને જૂઠા પાડીએ છીએ અને તેમનું વચન આપણામાં નથી. વહાલાઓ, શું પાપની માફીનો આશીર્વાદ મેં ખરેખર મેળવ્યો છે? એ શોધી કાઢવાની જરૂર છે. આમેન.